નમસ્કાર, બીએન ન્યૂઝ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના કેશોદ તાલુકાના મુખ્ય સમાચાર.
કેશોદ નગરપાલિકામાં તારીખ બાવીસમી ફેબ્રુઆરીએ વિકાસલક્ષી બજેટ માટે સામાન્ય સભા મળશે. કેશોદ નગરપાલિકા કચેરીમાં સભાખંડમાં સુધારાઈ પ્રમુખ મેહુલભાઈ ગોંડલિયાની અધ્યક્ષતામાં આગામી તારીખ બાવીસમી ફેબ્રુઆરીએ સામાન્ય સભા મળનારી છે, જેમાં મુખ્યત્વે હિસાબી વર્ષ બે હજાર ચોવીસ પચીસનું અંદાજપત્ર બજેટ રજૂ કરવામાં આવશે. ઉપરાંત ગત સામાન્ય સભાની કાર્યવાહીને બહાલી આપવામાં આવશે. કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા વિકાસલક્ષી કામો કરવા મળવાપાત્ર ગ્રાન્ટના કામો નક્કી કરવામાં આવશે. કેશોદ નગરપાલિકાની જુદી જુદી શાખાઓ તરફથી રજૂ કરવામાં આવેલ રિપોર્ટ વંચાણે લઈ નિર્ણય કરવામાં આવશે. કેશોદ નગરપાલિકામાં નવનિયુક્ત વિવિધ સમિતિઓની મળેલી મિટિંગની કાર્યવાહીને પણ મંજૂર કરવામાં આવશે. કેશોદ નગરપાલિકામાં છત્રીસ સદસ્યોમાં સત્તાધારી પક્ષ ભાજપના ત્રીસ સદસ્યો ચૂંટાયેલા છે અને કોંગ્રેસ પક્ષના છ સદસ્યો ચૂંટાયેલા છે. તમામ સદસ્યોને એજન્ડાની નકલ પહોંચતી કરવામાં આવેલ છે. આવનારા દિવસોમાં લોકસભાની સામાન્ય ચૂંટણી યોજાવાની છે, ત્યારે કેશોદ નગરપાલિકા સત્તાધીશો દ્વારા શહેરીજનોને શું ભેટ આપવામાં આવે છે એ સામાન્ય સભા પૂર્ણ થયે જાણવા મળશે. ગત હિસાબી વર્ષ દરમિયાન મિલકતધારકોને મિલકત વેરાઓમાં રાહત આપવામાં કારોબારી સમિતિના સદસ્યો દ્વારા ઠરાવ કરી રાજ્ય સરકારમાં દરખાસ્ત મોકલી હતી, જે મંજૂરીની મહોર મારવામાં ન આવતા શહેરીજનોએ કોર્પોરેશન સમક્ષ આકરો વેરો ભરવો પડ્યો હતો. ત્યારે આગામી હિસાબી વર્ષમાં વેરાઓમાં ઘટાડો લાગુ કરવા વહીવટી પ્રક્રિયા હાથ ધરવામાં આવશે કે કેમ એ તો સામાન્ય સભા પૂર્ણ થયે જાણવા મળશે.
પ્રવીણ વિઠલાણી, ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ, નગરપાલિકા કેશોદ. કેશોદ નગરપાલિકાની એક સામાન્ય સભા આગામી તારીખ બાવીસ બે બે હજાર ચોવીસ અને ગુરુવારના રોજ સવારના અગિયાર કલાકે કેશોદ નગરપાલિકા કચેરીના સભાખંડમાં રાખવામાં આવેલ છે. આ સામાન્ય સભાની અંદર કાર્યસૂચિ મુજબના મુદ્દા જોઈએ તો સૌપ્રથમ ગત તારીખ પાંચ દસ બે હજાર ત્રેવીસના રોજ મળેલ સામાન્ય સભાને બહાલી આપવા બાબત, આગામી નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસનું અંદાજપત્રક બજેટ મંજૂર કરવા બાબત, સરકારશ્રી તરફથી મળેલ જુદા જુદા પ્રકારની ગ્રાન્ટોના કામો નક્કી કરવા બાબત, કેશોદ નગરપાલિકાની જુદી જુદી કમિટી સમિતિઓની મળેલ મિટિંગોને બહાલી આપવા બાબત, જુદી જુદી શાખાઓ તરફથી આવેલ રિપોર્ટ્સને વંચાણે લઈ નિર્ણય કરવા બાબત અને અધ્યક્ષ સ્થાનેથી જે રજૂ થાય તે, આમ કાર્યસૂચિ મુજબના એકથી છ મુદ્દા અંગે આગામી સામાન્ય સભામાં વિસ્તૃત રીતે ચર્ચા વિચારણા કરી અને કાર્યવાહી હાથ ધરવામાં આવશે.